નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. ગ્રાઉન્ડ રિપોર્ટમાં સૌ પ્રથમ આપણે ચર્ચા કરીશું બનાસકાંઠાની. બનાસકાંઠાના સરહદી વિસ્તારની પરિસ્થિતિ વિકટ બનતી જઈ રહી છે. જી હા, ભારે વરસાદને કારણે વાવ થરાદના સુઈગામમાં કપરી હાલત થઈ ગઈ છે લોકોની, જેમાં સુઈગામથી વાવ થરાદને જોડતા હાઈવે પર પાણી જે છે યથાવત છે. પૂરગ્રસ્ત ભરડવા ગામની મુલાકાતે કોંગ્રેસના નેતા આવ્યા હતા અમિત ચાવડા. અમિત ચાવડાએ ભરડવા ગામના અસરગ્રસ્તોની વ્યથા સાંભળી હતી. વરસેલા વરસાદના સમયે બે થી ત્રણ દિવસ અહીંયા ગામ જે છે સંપર્ક વિહોણું બન્યું હતું. ગેનીબેન ઠાકોર સાથે પૂરગ્રસ્ત પરિવારોને તાત્કાલિક સહાયની ખાતરી પણ આપવામાં આવી છે. ભારે વરસાદથી બનાસકાંઠાના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા અને પાકને ખૂબ જ ભારે નુકસાન થયું હતું. ત્યારે કૃષિમંત્રી રાઘવજી બનાસકાંઠાને પાટણની મુલાકાત પણ લેવાના છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિંમત મોદી જોડાઈ ચુક્યા છે આપણી સાથે. હિંમતજી, જે પ્રમાણે બનાસકાંઠાના સુઈગામમાં પૂરની વિકટ સમસ્યા સર્જાઈ હતી, ત્યારે હાલ કેવી પરિસ્થિતિ છે ત્યાં?
ચોક્કસથી બહાર વાત કરવામાં આવે તો જે બનાસકાંઠા જે સુઈ ગામ છે, વાવ થરાદના જે અનેક જગ્યાઓ પર ઘરોમાં અને ખેતરોમાં પૂરના કારણે પાણી ભરાયા હતા. એનાથી કહી શકાય છે થરાદથી વાવને સુઈગામને જોતો મેઇન માર્ગ છે, માર્ગ તો પાણી ભરાતા અહીંયા વાહન ચાલકો હાલ તો મુશ્કેલીમાં મુકાયા છે. કહી શકાય છે કે બીજી બાજુ ખેતરોમાં પાણી ભરાતા જે ઉભેલો પાક હતો, ઉભેલા પાકને નુકસાન થવા પામ્યું હતું. જે કહી શકાય છે અમિત ચાવડા જે અમિત ચાવડા જે આજે સુઈગામ અને અનેક જગ્યાઓ મુલાકાત લઈને જે પરિવારની વ્યવસ્થા સાંભળી હતી.
કોંગ્રેસ નેતા અમિત ચાવડા ત્યાં આવ્યા હતા. ગેનીબેન ઠાકોર પણ ત્યાં અસરગ્રસ્ત જે લોકો હતા તેમની મુલાકાત કરી હતી, સાંત્વના પાઠવી હતી. હજુ પણ જે છે પાણી ઓસર્યા નથી તેવા આક્ષેપ ત્યાંના સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા. ઘણું બધું નુકસાન સહન કરવાનો વારો આ વર્ષે આવી પરિસ્થિતિ સુઈગામમાં જોવા મળી હતી. ખૂબ જ ભારે વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ લોકો જે છે ટ્રેક્ટર પર બેસીને એક સ્થળેથી બીજા સ્થળ પર જઈ રહ્યા હતા. અને હાલ ત્યાંના સ્થાનિકો શું કહી રહ્યા હશે, તેમની માંગ શું છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો.
ચોક્કસથી બહાર અહીંયા છ થી સાત દિવસ થયા છે, પણ હજુ સુધી કોઈ ગામમાં પાણી ઓસર્યું નથી. લોકોને જે કહી શકાય છે કે જે મેઇન માર્ગે જવા માટે જે મેઇન રસ્તો છે, રસ્તા ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે. લોકો ટ્રેક્ટરથી સવાર કરી રહ્યા છે કે અહીંયા નહીં બાઇક ચાલી શકતું કે નથી કે ગાડી ચાલી શકતી, કોઈ ચાલવાની શક્યતા જ નથી. એ જ આજે કઈ ગેનીબેન ઠાકોર અને અમિત ચાવડા પણ અહીંયા સરહદી વિસ્તારની મુલાકાત લીધી, ત્યાં લોકોની વ્યવસ્થા સાંભળી હતી. અહીંયા લોકોને એમ જ કીધું અમે તમારી સાથે જ છીએ. જી,
અમને ત્યાં દ્રશ્યો બતાવો, એટલે કે હજુ પણ પરિસ્થિતિ તે જ પ્રમાણે છે. હજુ પણ જે પાણી, વરસાદે તો હાલ હિંમત જે વિરામ લઈ લીધો છે, પરંતુ હજુ પણ ત્યાં આવી જ પરિસ્થિતિ છે, પાણી જે છે ઓસર્યા નથી. અમને દ્રશ્યો બતાવો.
ચોક્કસ વાત તમને જે સરહદી વિસ્તારનો રસ્તે બતાવ્યું છે, અહીંયા જે આ ગામ છે ત્રેવીસ થી ચોવીસ સુધી ગામોનો મેઇન રસ્તો છે. મેઇન રસ્તો હાલ તો ઠપ થઈ ગયો છે. અહીંયા લોકોને ભારે જવા ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. અહીંયા લોકોને આવવા જવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો, લોકોને ચાલવામાં ભારે મુશ્કેલીઓ પડી રહી છે અને એક બાજુ ટ્રેક્ટર અને જેસીબી લોકો અહીંયા અવર જવર કરી રહ્યા છે. તો બીજે દ્રશ્ય બતાવી છે, દ્રશ્ય છે ત્યાં પાણી કુટુંબ પાણી છે. અહીંયા લોકોને ચાલવું પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે લોકો અહીંયા વારંવાર પાણી પોકારી રહ્યા છે કે સાત દિવસ હોવા છતાં પણ અહીંયા પાણી ઓસર્યું નથી. કહી શકાય છે કે તંત્ર હજી સુધી શું કરી રહ્યું છે કે આ ગામની હાથ સાત દિવસ થઈ ગયા છે, હજી સુધી પાણી નથી ઓસર્યું. તો લોકોને અહીંયા માંગે એ છે કે અમારું પાણી છે, પાણી ઓસરવામાં આવે. જી,
ઓસરવા માટે એટલે કે પાણીનો નિકાલ કરવા માટે તંત્ર દ્વારા કેવા પ્રયાસો હજુ સુધી કરવામાં આવ્યા હતા? આ પાણીના નિકાલ માટે કેવી કામગીરી તંત્રના અધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી?
ચોક્કસથી બહાર છે જે સ્થાનિક કહી રહ્યા છે કે હજી સુધી કોઈ પાણીનો નિકાલ કરવામાં કોઈ તંત્ર કે કોઈ અધિકારી હજી સુધી આ ગામમાં પહોંચ્યું નથી અને સાત દિવસ થઈ ગયા છે. તંત્રને વારંવાર રજૂઆત કરી છે પણ કોઈ હજી સુધી એમનું સાંભળતું નથી. આ સાત દિવસથી આ પાણી છે, પાણી હજી ઉતર્યું નથી. કઈ લોકોની માંગ એક જ છે કે આ અમારું જે પાણી છે, પાણી નીકાળી આપો. ને જે કહી શકાય જે દુકાનદાર છે, દુકાનદાર જે ધંધા ધંધા હાલ તો મંદા પડી રહ્યા છે, કેમ કે એક બાજુ દુકાન આગળ જ પાણી ભરાયા છે, દુકાન આગળ પાણી ભરાયા છે. તમને કઈ દ્રશ્ય બીજે બતાવીશ, અહીંયા લોકોની ગાડી છે, ગાડી પણ અહીંયા પાણીમાં નાસ્તા બંધ પકડી રહી છે. અનેક જગ્યાઓ પણ ભારે મુશ્કેલીઓનો સામનો પણ કરી રહ્યો પડ્યો છે. કેમ કે કહી શકાય કે આ પાણી છે, પાણી અહીંયા કોઈ પાણી નીકાળવાનો કોઈ નિકાલ હજુ સુધી કોઈ કરવામાં આવ્યો નથી. જી,
કહી શકાય કે સાત દિવસ થઈ ગયા છે, સાત દિવસ સુધી આ પાણી જે છે આમને આમ જ છે, કોઈ નિકાલ કરવામાં નથી આવ્યો, એટલે કે તંત્ર જે છે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. ત્યાંથી લોકો પસાર થઈ રહ્યા છે આપની આસપાસથી, તેઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરો અને જાણવાનો પ્રયાસ કરો કેટલી મુશ્કેલી તેમને પડી રહી છે.
ચોક્કસથી બહાર જે સાત દિવસ થઈ ગયા આજ તો નાના છે ગામના છે, ગામના જે પાણી ઉતરવાનું નથી આવ્યું, કોઈ તંત્ર અહીંયા નથી આવ્યું, કોઈ વ્યવસ્થા અહીંયા નથી આવ્યું. તંત્ર ખુદ ગુજરાત સરકાર એમ કે અમે ચાર ચાર ટીમ બનાવી છે, તો તમારી ટીમો ક્યાં છે? કેમ કે અહીંયા તો જે કોઈ અધિકારી કે કોઈ તંત્ર હાલ સુધી આવ્યું નથી. સ્થાનિકોનું કહેવું પણ એવું છે કે અહીંયા કોઈ તંત્ર કે કોઈ વહીવટદાર હજી સુધી આવ્યો જ નથી. જી, હમ જી,
આસપાસ દુકાનદારો જે છે તેમની દુકાનો ઠપ પડી ગઈ છે આ પાણી ભરાવાને કારણે. તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો, જાણવાનો પ્રયાસ કરો કેટલી મુશ્કેલી પડી રહી છે એને લઈને.
ચોક્કસ. મોટા ભાઈ, ક્યાંથી આવો છો?
અમે પાણીમાંથી
ગામમાંથી. ક્યાંથી આવો છો તમે?
અમે અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું છે, તે આ દહીણું થોડા ઘણું દળાયું અને આ લઈને જવાનું ક્ષેત્રે રહેવાનું છે નહીં. પાણી ભરેલ પડ્યું છે દળો દળ, અને આ લઈ અને છોકરાને અને હવે ના થતા ભલો ભાઈને ઘણું છે ભાઈ નુકસાન.
ઘરમાં કેટલું નુકસાન છે તમારે? કોઈ તંત્ર, કોઈ વહીવટદાર કોઈ આવ્યો પહોંચ્યું છે તમારા સુધી?
કોઈ હજી સુધી આવ્યો નથી. અને આ સરપંચ આલે છે અને લાવીને ખો અને એક હજાર કાલે કીટ મળી છે. પટેલ આયા આયા હતા ડેરી વાળા મંત્રી.
તમારા ઘરમાં કેટલું નુકસાન છે?
અમારા ઘરમાં અમારો ઘર તો આટલે આટલે બરોબર પડ્યો છે. હતો હતો એટલે વાદળી થઈ ગયો છે.
તમારે કેટલું નુકસાન છે તમારા ઘરમાં?
અમારે ઘરનું ઘણું નુકસાન છે અને આ ધન કાલીનું સીધું પડી લઈને જશો અને છોકરા છે ખેતરમાં અને ઘરમાં પાણી છે કેડે કેડે ને ગળે ગળે અને ઓરડો પડવા થયો છે અને ફોન કે બધું સામાન કે વસ્તુ પડી એમ કે થાય.
લઈ જાવ તો તો લઈ જાવ તો તમારે રોડ સુધી નાખો ને મારે.
કોઈ તંત્ર કે કોઈ વહીવટદાર અહીંયા સુધી પહોંચ્યું છે તમારા સુધી?
કશું નથી પહોંચે ના, કોઈ નથી.
કોઈ પહોંચ્યું નથી? કોઈ ધારાસભ્ય કે કોઈ એનું સ્થાનિક?
આ એક સરપંચ આલ્યો છે ને એક આ એ રીતે સીટ મળી છે. હા, બીજું કશું મળ્યું નથી. સહારો.
ચોક્કસ એ વાર કહી શકાય છે કે અત્યાર સુધી કોઈ એવડે તંત્ર કે કોઈ કીટ તેવા પહોંચ્યું નથી. જે સરપંચ છે, સરપંચ ગામના લોકો સહારે આવ્યો છે, કેમ કે લોકોના ઘરમાં શેડમાં પાણી ભરાયા છે, એટલે લોકોને પણ જે માલ વિખરેલો છે બગડી ગયો છે. ભારે નુકસાનનો સામનો પણ એક બાજુ કરવો પડ્યો. જી,
લોકો ખૂબ જ પરેશાન છે કારણ કે બહાર પણ નીકળી શકતા નથી. આ પાણી જે છે એમના ઘરો સુધી આવી ગયું છે, જેના કારણે તે લોકોને ખૂબ જ ઘર વખરીને નુકસાન થયું છે. ખેડૂતોના પાક પણ જે છે નિષ્ફળ ગયા હોય તેવું લાગી રહ્યું છે. બીજા સ્થાનિકો પણ આપની આસપાસ હાજર છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરો અને તેમની વ્યથા જાણો.
તમારું શું કહો છો તમે?
સાંભળો, અમારે વોટ જોઈતા હતા ગેની બેન ને. તાર ગેની બેન શું કે હું તમારી કુંવાસી છું, મને મોમેરું કરો, તમારા દુઃખ સુખમાં હું ભેળી રહીશ. અને આજ અમારે દુઃખ પડ્યું છે એટલે કોઈ આવતો નથી. અને વોટ જોઈતા હતા તાર ગેની બેન ને મામેરાની ઢાલ ઘરીને ઓઢાડી પડી, એટલે હવે ગેની બેન ને ભાઈ કોઈ છે નહીં, સરકાર થઈ ગઈ ગેની બેન ને. એમના વજન હોય એમને બેસી જવાનું ગેની બેન ને. એટલે અમારો કોઈ આધાર નહીં. અમે પચાસ વર્ષથી વોટ કોઈને નહીં આલ્યા હોય. પાણીમાં અમારે આ પોસ ભરે છે, ભર્યાનો આ કારણ આવે છે કે અમને ચોક સરકારને કે અધરું કરવું હોય અહીંયા રાખો, નકર સરકારને કે આખી પબ્લિક મારી નાખો ને. એટલે જંતુ કે આવા ગહેરા પાણી નડવા ને આવા બીમાર થશે તો દવાખાનામાં કોઈ.
લાગુ નહીં થાય, ટીબી થઈને મરી જાય છે અમે. તે સરકારને તમારે લાભ આપો છે, પણ ગરીબો સુધી લાભ નથી આવતો.
અહીંયા જે ધારાસભ્ય છે તે ધારાસભ્ય તમારા મુલાકાતે આવ્યા છે ઘર સુધી?
કોઈ નથી.
કોઈ
ધારાસભ્ય કેવા છે ઈદ ભાયા નથી.
તમારા ધારાસભ્ય નથી, કોઈ અહીંયા સરપંચ કે કોઈ એના સ્થાનિક આગેવાને કોઈ મુલાકાત તમારે ત્યાં લીધી છે?
સરપંચ છે, સરપંચ છે, સરપંચ આયા છે. સરપંચ ના ઘરથી તમને ખાવા પીવા લાવે છે. આ આટલો દિવસ છે. કોઈ કેવા છે મોટો વીડિયો કેવા છે મેનેજર ઈ જ ભાળ્યો નથી. આ પોણી આવ્યો એ ભાળ્યો છે. ભગવાને અમન મેલ્યા છે અને ભગવાન અમન બોલે છે. અમારો કોઈ નથી. ઇન્દિરા ખુશ, ઇન્દિરા ખોટી.
જે લોકોને મારો સામનો કર્યો છે કે અહીંયા સુધી પહોંચતા નથી.
જી બિલકુલથી હિંમતજી, આપની આસપાસથી બીજા સ્થાનિકો પણ પસાર થઈ રહ્યા છે, તેમની પણ વ્યથા જાણો. કઈ રીતે આ લોકો આવા પાણીમાંથી પસાર થાય છે, કેટલું નુકસાન વેઠવું પડી રહ્યું છે, કેટલા દિવસથી તે લોકો ઘરે છે?
કયા કયા ગામથી આવો છો? ગામથી આવો છો?
હોટેલ.
ટોટલી તમારા ગામમાં કેટલું નુકસાન થયું છે?
આવો આવું ને આવું પાણી પીડ્યું અમારા હોટલમાં.
હા, કેટલું નુકસાન થયું છે તમારા ઘરમાં?
ખૂબ નુકસાન થયું, બધી વસ્તી બધું ફળી ગયું અનાજ તો.
જે તમારા ઉભો પાક હતો એ પાકમાં કેટલું નુકસાન છે હાલ તો?
હા, પાક પાક અમારા ગામનો થાય ને, આયડા બળી ગયા, મગે બળી ગયા, કુવારે બળી ગયો, કોઈ નથી ખેતર રાખો રોડ.
કોઈ સરકાર દ્વારા સહાય કરવામાં આવી છે હજી સુધી?
ના, કોઈ કે તો કશું કોઈ આવતા નથી.
કોઈ તમારા ત્યાં સ્થાનિક આગેવાન કે ધારાસભ્ય કોઈ આવે છે તમારા મુલાકાતે?
ના, અમારા ગામનો ધારાસભ્ય કોઈ આયા નથી. ઓલા દાદર ને એવા ગાડીઓ આવે પણ ઢેરિયાળો હમને ફોંગડી હમને. અમારા ગામમાં કોઈ અધિકારી ભાઈ નથી આયા.
છોકરા ભૂખે મરે.
ચોક્કસથી બહાર કહી શકાય છે કે અહીંયા જે તંત્ર છે કે તંત્ર કે કોઈ સુધી હજી સુધી એમની મુલાકાતે નથી આવ્યું. ખાલી અહીંયા સરપંચ છે, સરપંચ ખાલી એમને કીટ ને એનું પેટ પૂરું કરી રહ્યા છે. લોકો એ માંગ કરી રહ્યા છે કે અહીંયા જે ધારાસભ્ય છે કે ધારાસભ્ય ક્યાં ગયા છે, ખોવાઈ ગયા કે શું?
જી હિંમતજી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
તો બનાસકાંઠાના સુઈ ગામમાં હજુ પણ વિકટ પરિસ્થિતિ યથાવત છે. ભારે વરસાદના પાણી સાત દિવસથી ઓસર્યા નથી. જી હા, તંત્ર દ્વારા હજુ સુધી કોઈ જ આ પાણીના નિકાલની કામગીરી કરવામાં આવી નથી તેવું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. વાવ થરાદના સુઈ ગામમાં કપરી પરિસ્થિતિ છે. લોકોને અહીંયા લોકોને બહાર નીકળવામાં મુશ્કેલી પડી રહી છે, સાથે લોકોને ઘર વખરીને પણ નુકસાન થયું છે. આગળ વાત કરીએ ભરૂચની, તો ભરૂચના દૂધધારા ડેરીની ચૂંટણી લઈને રાજકારણ ગરમાયું છે. અરુણસિંહ રાણાની પેનલના વધુ ત્રણ ઉમેદવારોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. રાણાની પેનલના કુલ નવ ઉમેદવારોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બળવાખોરો સામે કડક પગલાં લેવા જિલ્લા પ્રમુખે સ્પષ્ટ સંદેશ પણ આપ્યો છે.
પક્ષના સિદ્ધાંતો અને શિસ્ત વિરુદ્ધ જતા બળવાખોરો સામે કડક પગલાં લેવાશે. ભાજપના અંદર શરૂ થયેલ ઉથલપાથલથી દૂધધારા ડેરીની ચૂંટણી રસપ્રદ બની છે. આગામી સમયમાં વધુ રાજકીય દાવપેચ જોવા મળી શકે છે. ભાજપના નવ લોકોને સસ્પેન્ડ કરાતા સાંસદ અકળાયા. સાંસદ મનસુખ વસાવાએ વ્યક્ત કરી છે નારાજગી. ચૂંટણીમાં ભાજપની સામે જ ભાજપ લડી રહ્યું છે, મનસુખ વસાવાનું કહેવું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા જપન શાહ જોડાઈ ચૂક્યા છે. જપનજી, ભરૂચ દૂધધારા ડેરી ચૂંટણીનો સમગ્ર મામલો શું છે, અમને વિગત આપો.
જે વાત કરીએ તો ભરૂચ દૂધધારા ડેરી એટલે સહકારી ક્ષેત્રની સૌથી મોટી ભરૂચ જિલ્લાની એક સંસ્થા કહી શકાય, જે ભરૂચ દૂધધારા ડેરી છે. વર્ષોથી, છેલ્લા અઢાર વર્ષથી અહીં ઘનશ્યામભાઈ પટેલ જે ચેરમેન તરીકે પોતાનું પદ સંભાળી રહ્યા છે, ત્યારે આ સમગ્ર બાબત ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ધારાસભ્ય અરુણસિંહ રાણા અને જે ઘનશ્યામ પટેલ છે તે વચ્ચેના આંતરિક મતભેદોના કારણે આ સમગ્ર મામલો ગરમાયો છે. કેમ કે અઢાર વર્ષથી એક ધાર્યું આજે સત્તા છે તે એમની છે, પરંતુ હાલ હવે અરુણસિંહ રાણા જે વાગરાના ધારાસભ્ય છે એ પણ મેદાને ઉતર્યા છે. તેઓએ પોતાની પેનલ ઉતારી હતી. વાત કરીએ પરંતુ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ સ્તરીય ઘનશ્યામ પટેલનું વર્ચસ્વ વધુ હોય ત્યારે તેઓના પંદર ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી મેન્ડેટ મળ્યા બાદ ક્યાંક ને ક્યાંક વિરોધમાં, એટલે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં જ એક પેનલ, વિકાસ પેનલ કહીને ઉતારી છે, જેના કારણે આ ભારતીય જનતા પાર્ટીની શિસ્તભંગ હેઠળ આ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને વાત કરીએ તો જે ચેરમેન પદના દાવેદાર હતા તેવા દાવેદારને પણ ટિકિટ નથી આપવામાં આવી, એટલે કે ક્યાંક ને ક્યાંક નારાજગી પણ છે. અને આ જે નારાજગી જોવા મળી રહી છે જેને લઈને ક્યાંક ને ક્યાંક ભરૂચ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદો છે છે ને છે, જેને લઈને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને પણ ક્યાંક ને ક્યાંક અસર પડી શકે તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. વાત કરીએ તો કુલ છ લોકો જે ભરૂચ જિલ્લાના છે અને ત્રણ લોકો નર્મદા જિલ્લાના, આમ કુલ મળી અને અરુણસિંહ રાણાના નવ ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટીમાંથી સદસ્યતા તેઓની રદ કરવામાં આવી છે. પરંતુ ત્યારે પણ હજી પણ અરુણસિંહ રાણા પોતે કહી રહ્યા છે કે હું ભારતીય જનતા પાર્ટીનો સાચો સિપાહી છું અને અમે ભારતીય જનતા પાર્ટીના જે ટિકિટ ફાળવણી કરવામાં આવી છે એમાં તેમાં અમારો કોઈ કેવો વ્યક્તિગત વિરોધ નથી. એટલે ક્યાંક ને ક્યાંક આવા જ વિવાદોના કારણે ભારતીય જનતા પાર્ટીની ક્યાંક ને ક્યાંક સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પરાજય થાય કે તેમાં બે મત નથી. આ આ પરત પરત જ ખાલી જંબુસર કે ભરૂચ જિલ્લા માટે નથી, આ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં આંતરિક વિખવાદો એ ભારતીય જનતા પાર્ટીને અસરકારક છે. જી
જી જપનજી, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો દર્શક મિત્રો, આજે આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે કે નાનકડા વિરામનો.
તમારા સોનાને કામ પર લગાડો. આજે જ કોલ કરો one eight hundred three one three one two one two પર.
વિરામ બાદ આગળ વાત કરીએ તો આપણે ચર્ચા કરી કરી રહ્યા હતા ભરૂચની દૂધધારા ડેરીને લઈને, જેમાં ઉથલપાથલ જોવા મળી રહી છે. અમારા સંવાદદાતા જપનજી આપણી સાથે જોડાયેલા છે. જપનજી, આ ચૂંટણી ખૂબ જ રસપ્રદ બની ગઈ છે. આગળ વાત કરીએ તો ભાજપના નવ લોકોને સસ્પેન્ડ કરાતા સાંસદ જે છે એ પણ અકળાયા છે. મનસુખ વસાવાએ નારાજગી વ્યક્ત કરી છે. આ મામલે આપનું શું કહેવું છે?
જી વાત કરીએ તો મનસુખ વસાવા ભરૂચના સાંસદ છે અને દુઃખ સાથે કહેવું પડે છે કે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા જેઓની પાર્લામેન્ટરી બોર્ડ પણ અવગણના કરતી હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીના સાંસદ હોવા છતાંય ક્યારેક ક્યારેક ભારતીય જનતા પાર્ટીના અગેન્સ્ટમાં નિવેદનો આપતા હોય છે અને જ્યારે પછી ઉચ્ચ સ્તરીય તેઓ પર પ્રેશર આવતું હોય ત્યારે તે બાબતને નકારતા પણ હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો વિરોધ ફક્ત ને ફક્ત એટલો હતો કે ભારતીય જનતા પાર્ટીમાં ડીટીપીમાંથી આવેલા ઉમેદવારોને પણ ટિકિટ આપવામાં આવેલા હોય અને તેને લઈને તેઓએ એક પત્ર પણ લખ્યો હતો અને તેમાં સી આર પાટીલને જણાવ્યું હતું કે અને સોરી જિલ્લા ભાજપ પ્રમુખને જણાવ્યું હતું કે પ્રકાશ મોદી અને જે પૂર્વ જિલ્લા પ્રમુખ છે તે બંને એક જ દિશામાં ચાલી રહ્યા છે અને એ દિશા ના કારણે ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે. એટલે આવી ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદો છે. પરંતુ આ સમગ્ર વિખવાદ દૂધધારા ડેરીનો શરૂ થયો કેમ કે સહકારી ક્ષેત્રે વાત કરીએ તો અરુણસિંહ રાણા એટલે ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અને તેઓ વર્ષોથી સહકારી ક્ષેત્રે આમ ઘનશ્યામભાઈ પટેલ અને તેઓના બંનેના પુત્ર એ પોતે બંને સહકારી ક્ષેત્ર સાથે સંકળાયેલા. તેઓના જ્યારે બેને લોન્ચિંગ કરવામાં આવ્યું તે વખતે જ નક્કી થયું હતું કે હું ડેરી સંભાળીશ અને તમારે બેંક સંભાળવાની, પરંતુ ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદ થતા સમગ્ર ડેરીનું રાજકારણ ગરમાયું છે. આજે ઓગણીસમી તારીખે તે મતદાન થવાનું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક દોરીના ડેરીના કાર્યકર્તાઓમાં પૂર્વ આજે હાલના તેના ચેરમેન છે ઘનશ્યામ પટેલ, તેઓનું ક્યાંક ને ક્યાંક દબદબો રહેલો છે અને વર્ષોથી નાનામાં નાના કાર્યકર્તા હોય કે ડેરીના સંચાલકો હોય તેમાં ઘનશ્યામ પટેલનું વર્ચસ્વ ભારે રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અરુણસિંહ રાણા દ્વારા જે આ પેનલ ઉતારવામાં આવી છે, એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું આ તો એવી વાત થઈ કે ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય થઈ અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટનો પણ અનાદર કર્યો હોય. હવે જોવાનું રહ્યું કે પાર્લામેન્ટરી બોર્ડ આ ધારાસભ્ય છે તો તેની સામે કંઈક પગલાં લેશે ખરા? કેમ કે આ સમગ્ર પેનલ ઊભી કરનારા વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા હતા, ત્યારે તેઓની સામે કોઈ પગલાં લેવામાં નથી આવ્યા, પરંતુ તેઓની જે પેનલમાં પાર્ટીમાં ઉમેદવારી જેને નોંધાવી છે ડેરી વિરુદ્ધમાં, તે લોકોને ફક્ત સસ્પેન્ડ કરવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં આ રીતની ચર્ચાઓએ પણ જોર પકડ્યો છે.
જી બિલકુલથી જપનજી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણીને લઈને રાજકારણ ગરમાવશે. અરુણસિંહ રાણાની પેનલના વધુ ત્રણ ઉમેદવારો સસ્પેન્ડ, એટલે કે રાણાની પેનલના કુલ નવ ઉમેદવારોને સસ્પેન્ડ કરાયા છે. અમદાવાદના જાણીતા બિલ્ડર હિંમત રૂડાણીની હત્યા કેસનો મામલો, અમદાવાદની ઓઢવ પોલીસે મનસુખ લાખાણીની ધરપકડ કરી લીધી છે. હિંમત રૂડાણી હત્યા કેસનો મુખ્ય આરોપી છે આ મનસુખ લાખાણી. હિંમત રૂડાણીની હત્યાને સોપારી આપી હતી મનસુખ લાખાણીએ. જૂના ધંધાકીય સંબંધોને લઈને વિવાદ ચાલી રહ્યો હતો, જે મામલે હત્યા કરવામાં આવી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુનિલ જોડાઈ ચુક્યા છે. સુનિલજી, તેર સપ્ટેમ્બરે અમદાવાદના વિરાટનગર બ્રિજ નીચે એક હત્યા કરાયેલી લાશ જે છે મળી આવી હતી બિલ્ડરની હિંમત રૂડાણીની, તેનો હત્યાનો આરોપી હવે પકડાઈ ગયો છે, શું કહેશો?
કહેવાય છે તેર સપ્ટેમ્બર જે વિરાટનગર બ્રિજ નીચેથી એક બિનવારસી ગાડી જે જે ચાલક જે હતા હિંમતભાઈ પટેલ, જે મૃતકની લાશ ડેકીમાંથી મળી હતી. ઘટના સ્થળે સમગ્ર પોલીસ હતી અને મોડી રાત સુધી ત્યાં લોકોનો જે જમાવડો જોવા મળ્યો હતો. સમગ્ર જે ઘટના કહેવાય છે કે આ ગુજરાતની અંદર બિલ્ડર લોબીની અંદર સૌથી દુઃખદ અને બહુ પચીસ કરોડની લેવડ દેવડની અંદર એક બિલ્ડર બીજા બિલ્ડરનું મોત કરાવે છે. આગળ સમગ્ર જે કહેવાય છે આ બે હજાર વીસથી આ મામલો સમગ્ર ચાલતો હતો. ભાગીદારો ભય કરતા જે વિશેષ જે કહેવાય છે ભાગીદાર હોય છે અને ભાગીદાર દ્વારા જે પૈસાની લેવડ દેવડમાં આ રીતે જે કહેવાય છે મનસુખ લાખાણી જે એક હત્યારો બન્યો છે, જે તે સમયે આ ભાગીદાર હતા. અને વાત કરીએ આપણે જે હિંમતભાઈ પટેલ જે છેલ્લા ઘણા વર્ષોથી એટલે ચાલીસ વર્ષથી જે કાર્યકાળ અમદાવાદ કર્યો, શરૂઆતમાં એ ઘરઘંટીનો વ્યવસાય કરતા હતા. ધીમે ધીમે જે કહેવાય છે બે હજાર સાતથી બિલ્ડર લોબીમાં જોડાયા હતા. પણ આજે જે દુઃખદ વાત છે, એમનો પરિવાર પણ જે ઇન્ડિયા સાંત્વના પાઠવે છે. પણ આ જે ઘટના બની છે, જે હત્યારાએ જે ત્રણ આરોપી, એક સગીરભાઈનો આરોપી છે અને બીજા બે આરોપી છે, જે લોકોને સમગ્ર જે કહેવાય છે ઓઢવથી પોલીસ દ્વારા એ લોકોને ડિટેન કરવામાં આવે છે અને એના પકડાયા પછી તમામ ખુલાસા થઈ રહ્યા છે.
જી સુનિલજી, બિલકુલથી કહી શકાય અમદાવાદમાં દિવસે ને દિવસે હત્યાના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. તેર દિવસમાં ત્રણ હત્યાને અંજામ આપી દેવામાં આવી છે, ત્યારે આ આરોપીઓ જે છે કઈ રીતે પકડાયા એને લઈને વિગત.
જી બહાર આજે આરોપ ત્યાં નોકરી કરતા હતા, એની અંદર જે મુખ્ય આરોપી છે એ છે હિમાંશુ ઉર્ફ રાહુલ. આ રાહુલ છે એ જે બિલ્ડરના ત્યાં નોકરી કરતો હતો, એક વર્ષ પહેલાં પણ આને મારવા માટે પચાસ હજાર રૂપિયા આપ્યા હતા. અને તમામ જે કહેવાય છે જે વોટ્સઅપના માધ્યમથી આ જે બિલ્ડર જે છે, હત્યારો જે બિલ્ડર મનસુખ લાખાણી, જેને હિંમત વિના ફોટા વાયરલ કર્યા હતા અને એવું જણાવ્યું હતું જે કે તારી દિવાળી સુધરી જશે, પણ એક જે લોકો દિવાળી સુધારવામાં જે હત્યારાએ જે હત્યા કરાવી છે એના તમામ ચેટિંગ જે એના મોબાઈલના આધાર પુરાવા એફએસએલ ખાતે મોકલી આપવામાં આવે છે. અને જે મોબાઈલ ચેક કરવા જતાં આના જે ફોટો તથા જે એક કરોડ રૂપિયા રોકડ તથા પોતાનું મકાન આપવાની લાલચને આ લોકોને આગ્રહ કરી અને આ લોકોને હત્યા કરાવવા કર્યું. અને હત્યા બાદ સમગ્ર જે ઘટના છે, આ જે મૃતક છે એનો પીછો કરવામાં આવ્યો હતો અને જે સરદાર બેઝમેન્ટ જે નિકોલ હદ વિસ્તારમાં આવેલું છે તે બેઝમેન્ટમાં ગાડી પાર્ક કરી એક કામથી ગયા અને જ્યારે પણ રિટર્ન આવ્યા ત્યારે આ ત્રણ લોકો, એક સગીર અને જે પપ્પુ અને એક રાહુલ, આ ત્રણ લોકોએ આમની ઉપર હુમલો કર્યો હતો. હુમલો કરી એમની લાશ ડેકીમાં નાખી અને છ કિલોમીટર સુધી આ લાશ છ કિલોમીટર સુધી ફેરવી હતી. અને ત્યારબાદ આ લોકોએ જે વિરાટનગર જે બ્રિજ છે એએમસીના અંડરમાં આવે છે, એ બ્રિજના નીચે લોકો પાર્કિંગ કરતા હોય છે, પણ ત્યાં આ ગાડી પાર્કિંગ કરી હતી અને આ બિનવારસી ગાડી જે મૃતકના જે પરિવારો જે શોધ કરી હતી અને તમામ પોલીસ સ્ટેશનની અંદર પણ આ લોકો ગયા હતા અને છેલ્લે આ મૃતકની લાશ જે ડેકીની અંદર મળી હતી. પણ આરોપીઓને જે ક્રાઇમ બ્રાન્ચ કહેવાય છે, એસીપી કૃણાલ દેસાઈ આજે પ્રેસ કોન્ફરન્સ જણાવ્યું કે તમામ આરોપીઓને ડિટેન કરવામાં આવ્યો છે, ત્રણ આરોપી પકડાયા. એના પછી જે કહેવાય છે હત્યારો બિલ્ડર મનસુખ લાખાણીનું નામ ખુલ્યું અને આ લાખાણીએ કબૂલ્યું કે હા, અમે આ રીતે અહીંયા પૈસા આપતા હતા. એટલે ગંભીર જે મોતની કલમો પણ જે ઉમેરવામાં આવી છે અને એકસો વીસ બી જે પ્રી પ્લાનિંગ મુજબ આ કામ થયું હતું એવું અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. જી
જી ચોક્કસથી આ જે હત્યારો છે બિલ્ડરનો મનસુખ લાખાણી, આ આરોપી પર એટલે કે તેનો કોઈ ગુનાહિત રેકોર્ડ છે, પહેલાથી કોઈ કેસ નોંધાયેલા છે તેના પર?
જ્યારે પણ આ બનાવ બન્યો એના પહેલાં જ્યારે પણ આ પૈસાની લેતેડીને સીઆઈડી ક્રાઇમ જે કહેવાય છે અમદાવાદ શહેરની અંદર આ જે જે હત્યારો છે એને દોઢ કરોડ રૂપિયા ખોટી સહી કરી અને જે લઈ લીધા હતા એનો પણ કેસ ચાલે છે અને આ કેસ અત્યારે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી ગયો છે અને ન્યાય માટે પરિવાર અત્યારે હાલ જે ઝંખી રહ્યા છે. અને આ જે હત્યારો જે છે એને આગળ પણ જે કહેવાય છે પૈસાની લેતર દેતરની અંદર આની સાથે હેરાનગતિ કરેલી છે. અને ખાસ તો વાત કરીએ કે જે આ જે જે મૃતક છે હિંમતભાઈ, એ એક બોયઝ હોસ્ટેલ ચલાવતા હતા, સમાજના સારા અગ્રણી હતા અને અત્યારે જે કહેવાય છે નિકોલ, અમદાવાદ, ઓઢવ તમામ જે બિલ્ડર પરિવાર પણ એમની પક્ષે ઊભો છે. હવે આગળનું જોવાનું રહ્યું કે આની અંદર શું કાર્યવાહી થઈ રહી છે. જી.
જી સુનિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો જે પ્રમાણે અમદાવાદના જાણીતા બિલ્ડર હિંમત રૂડાણીની હત્યા કેસમાં તેનો આરોપી પકડાઈ ગયો છે. તેનો પાર્ટનર મનસુખ લાખાણી, તેણે આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. અમદાવાદની ઓઢવ પોલીસે મનસુખ લાખાણીની ધરપકડ કરી દીધી છે. હિંમત રૂડાણી હત્યા કેસમાં તેની ધરપકડ કરી લેવામાં આવી છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બે ઇન્ડિયા. નમસ્કાર.